પ્રધાન, રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
એ આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજાને દરબાર પરધાન એ બોલાવે રાજમાતા આવજો રે.
અરે આજ પરદાન બોલાવે રાજમાતા આવે રે. આવ્યા રાજને દરબાર પરદાન બોલાવે રાજમાતા આવે રે. રાજમાં સુરે પડા વીરા કામ પરદાન બોલાવે રાજમાતા આવે રે. હા તો વીરા પ્રધાન, આજ કોઈ દિવસનો સમય ન હોય વીરા. આભમાં વીજળી ચમકે છે, ઝરમર ઝરમર મેઘ વરસે છે ને મેઘલી રાત પણ જામી છે બાંધવ. આ સમયે માતા મિનળબાને બોલાવાનું કારણ શું છે વીરા?
કામ તો મારા મહારાજાને પીડાશે.
જાજી ખમાયો બાંધવ. આજ કે કેટલા વર્ષોથી આજ મારા સ્વામીને પરણીને આવી છું, પણ કોઈ દિવસ મારા સ્વામીના મુખ ઉદાસ હોતા નથી. આજ સવારનો સૂર્યનો ઉગતાની સાથે આજ મારા સ્વામી નગર ચર્ચાએ ગયા હતા, નગર લોકોની સંભાળ લેવા ગયા હતા. આજ મારા સ્વામીને કોણે કડવા વેણ કીધા હશે, કોણે કપરા વેણ કીધા હશે? આજ મને જોઈને અવળું ફરીને ઊભા છે. હાલ મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું, બની શકે તો મનનો બોજ જરા હળવો કરું.
એ આજે રાણી રે આવીને રાયના ચરણે નમે. નમનો કરે વારંવાર રાણી રે આવીને રાજનના ચરણે નમે. એ આજે રાણી જોઈને રાજપૂત અવળો રે ફેરા. લે આસોડાને જોલદાર રાણી જોઈને રાજપૂત અવળો રે ફેરા. એ આજે તમે ગયા તારા માર નગરની રે મોજાય. કોણે ડુબાવા દેલ તમે કે આતા નાથ મારા નગરની રે મોજાય. એ આજે નયરે બોલો તો પ્રાણનાથ દેવલડો રે જાય. પલમાં જાય અમારા પ્રાણ નયરે બોલો તો રાજન મારો જીવલડો રે જાય. એ આજે મોકલા ત્યાં બોલા રાજપૂત સેના રે લીધા. અરે કે કરો દિલડાની વાત મોકલા બોલા રાજપૂત હેના રે લીધા. તો નાથ
એ આજે રાજન રે કહું ને રાણી મારા સાંભળો રે.
અરે મારા જાન રે કહે ને નારાયણ સાંભળે રે.
એ કરો મારા દલડાની વાત રાજન કહું ને રાણી તમ સાંભળો રે.
અરે કે કરો દિલડાની વાત રાજન રે કહે ને નારાયણ સાંભળે રે.
એ આજે વાવણીએ જાતા રે ખેડૂત ભાઈ પાછા રે વળ્યા.
અરે બાબા જાતા રે ખેડૂત ભાઈ પાછા કેમ રે વેળા.
એ શોકના નો રાણી મારા કોઈ વાવણીએ જાતા રે ખેડૂત ભાઈ પાછા રે વળ્યા.
સુપનિયા માટે રે ઓ બાબાએ જાતા રે ખેડૂત ભાઈ પાછા રે વેળા.
એ આજે આણલીએ જાતા રે રાયકા પાછા રે વળ્યા.
અરે બાયાલે જાતા રે પાછા રે વેળા.
એ શોકના નો જે રાણી માર કોઈ આણલીએ જાતા રે રાયકા પાછા રે વળ્યા.
એ આજે ખાવું ને પીવું રે રાણી મન ગમતું નથી. એ નથી ગમતા પોકરણ ગઢના ધોન રાજ, ખાવું ને પીવું રે રાણી મન ગમતું નથી.
હા સ્વામી,
એ આજે પોકરણ ગઢની રયત સતી જોન મેણલા બોલે. એ મેણલા બોલે નાના નાન બાળ આપણી રયત રાણી મન મેણલા બોલે. એ આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે. એ પડ્યો યમડો વાંજીયાનો અવતાર, જીવવા કરતા રે મરવું વાલું રે લાગે.
હા તમારા નાથ, આપ કહો છો કે વાવણીએ જાતા ખેડતો ભાઈ પાછા વેળાશે સ્વામી. આપ કહો છો કે આણું લે જાતા રાયકા ભાઈ પાછા વેળાશે મારા નાથ. આ રયતને તો આપણે દીકરા સમાન માનીએ છીએ ને, આ રયત પાસે આપણે કોઈ દિવસ કરવેરા ઉઘરાવ્યા નથી મારા નાથ. સ્વામી, આ રયત આ વાતથી પણ કે અજાણ છે. આજે હું કહું ને તમે સાંભળો મારા નાથ, આજે હું કહું તને સાંભળો સ્વામી.
ભલે સતી.
દલડાની વાત કરો મનડાની વાત, એ દલડાની વાત સ્વામી મનડાની વાત, રાજન મારા બળજો દલડાની વાત મનડાની વાત, સાંભળજો મારા નાથ.
દલડાની વાત કરો મનડાની વાત, દલડાની વાત સ્વામી મનડાની વાત, સ્વામી મારા બળજો દલડાની વાત મનડાની વાત. લાસા લક્ષ્મી બંને લાડકી સગુણા છે મારે હૈયાનો હારલો. લાસા લક્ષ્મી બંને લાડકી સગુણા છે મારે હૈયાનો હારલો. સ્વામી કેમ કરી બગિયો અવતાર કરો માર દલડાની વાત. રાજન કેમ કરી વાજ્યો અવતાર કરો માર મલડાની વાત. દલડાની વાત કરો મલડાની વાત, દલડાની વાત સ્વામી મલડાની વાત. રાજન મારા બળજો દલડાની વાત મલડાની વાત. ગોરી બાબલડી દોજે રાજમાં નથી મારે ગાયોનો ગોવાળ. ગોરી બાબલડી દોજે રાજમાં નથી મારે ગાયોનો ગોવાળ. રાજન એમ કરી અબગિયો અવતાર કરો માર દલડાની વાત. સ્વામી એમ કરી વાજ્યો અવતાર કરો માર મલડાની વાત. દલડાની વાત કરો મલડાની વાત, દલડાની વાત કરો મલડાની વાત. રાજન મારા બળજો દલડાની વાત મલડાની વાત. નવસો નવાણું ઘોડલા રાજમાં નથી મારે ઘોડાનો ખેલનાર.
નવસન વાળો ઘોડમાં રાજમાં નથી મારે ઘોડીલે બેસનાર. રાજને એમ કરી બગયો અવતાર કરો માર દલડાની વાત. સ્વામી એમ કરી વાજ્યો અવતાર કરો માર મનડાની વાત. દલડાની વાત કરો મનડાની વાત, દલડાની વાત માર મનડાની વાત. રાજન મારા બળજો દલડાની વાત, મનડાની વાત. સોના રૂપાના રાજના પારમાં નથી મારે પરણે ઝૂલનાર. સોના રૂપાના રાજમાં પારણા નથી મારે પરણે ઝૂલનાર. રાજન એમ કરી બગયો અવતાર કરો માર દલડાની વાત. સ્વામી એમ કરી વાજ્યો અવતાર કરો માર મનડાની વાત. દલડાની વાત કરો મનડાની વાત, દલડાની વાત કરો મનડાની વાત. રાજન મારા બળજો દલડાની વાત, મનડાની વાત. સ્વામી મારા બળજો દલડાની વાત, મનડાની વાત. નાથ મારા બળજો દલડાની વાત, મનડા. હા તો મારા નાથ, આપણે તો એક નહીં પણ તન તન બાળાઈ રમે છે સ્વામી. જગદંબાને ઝાંખી પાડે એવી લાશા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે સ્વામી. આપણે વાંજે શા માટે મારા નાથ, વાંજે શા માટે કહો સ્વામી?
અરે સતી,
કહો નાથ.
દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય.
સત્ય વાત છે સ્વામી.
જો આજે પરણાવો તો કાલે પોતપોતાના સાસરે વહી જાય.
હા મારા નાથ.
જો પાછળથી બાડો લુલ્લો લંગડો આપણે એક પણ કુંવર હોય તો આજ મારા ગયા પછી પોકરણગઢના રાજ સંભાળે, નકર રાજને મણ મણના તાળા દેવાય સતી.
હા મારા નાથ, સત્ય વાત છે સ્વામી.
અરે સતી, આના માટે કાશી વિશ્વનાથના ચરણે જવાની રજા આપો મને.
સ્વામી, પુત્રના વિયોગમાં આટલા આધીરા ના બનાય મારા નાથ. આજે તમારા સુખે સુખી ને તમારા દુખે દુખી શું હો મારા નાથ. આજ તમારી વિના તો આ શેતીના શણગાર પણ અધૂરા છે સ્વામી.
નાથ, આપ વન જવાની વાત કરો છો સ્વામી? વન તો હું તમને જરૂરથી વળાવીશ મારા નાથ. અત્યારે આપણી દીકરી સગુણાબા રમતા રમતા પાપા પગલી પાડતા પાડતા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થયા છે. હો નાથ, સારું એવું રજવાડું ગોતો, સારો એવો મૂર્તિઓ ગોતો, બેનબાને અંગે પીઠી ચોળાવો, હાથે મહેંદી મુકાવો, બેનબા સગુણાને હરખેથી વળાવો. પછી હું તમને વન જવાની રજા આપીશ સ્વામી. પછી હસતા મુખે વન જવાની રજા આપીશ મારા નાથ.
ભલે સતી. અરે વીરા પ્રધાન, આપણા રાજમાંથી સારા એવા ગુરુદેવને રાજ દરબારની અંદર હાજર કરો.
આજે એવા પરદાન એ બોલાવે ગોરદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર પરદાન, પરદાન એ બોલાવે પંડિત દે આવજો રે.
એ જ પ્રધાન રે બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર પ્રધાન, પ્રધાન રે બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજની અંદર બોલાવી અને આ ભૂદેવના શું કામ પડ્યા?
કામ તો અમારા મહારાજાને પીડા છે.
અરે મહારાજાને નમન છે મહારાજા, પણ અત્યારે રાજની અંદર બોલાવી અને આ ભૂદેવના શું કામ પડ્યા મહારાજા?
પધારો ગુરુદેવ. ગુરુદેવને પણ નમન છે. રાજની અંદર બોલાવવાના કારણ એટલા જ પીડા છે ગુરુદેવ.
કે આપણે દીકરી સગુણા સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો એમના હરઘડિયા શ્રીફળ લઈ તમારે દેશ પરદેશ જવાનું છે ગુરુદેવ.
હા મહારાજા, પણ ક્યાં જાવું અને ક્યાં ન જાવું એમનો મને શોખ કરી દેજો મહારાજા.
હા ગુરુદેવ, એક દેશ જાજો પરદેશ જાજો, પણ એક તમે પિંગલગઢ નો જોતા.
હા મહારાજા, આ પિંગલગઢ ન જવાના કોઈ કારણ તો હશે ને મહારાજા?
હા ગુરુદેવ, પિંગલગઢ ન જવાના એક જ કારણ છે, પિંગલગઢના રાજા કોણ કે પટિયાર. આજે એને અને મારે વીસ વીસ વર્ષ ત્યાં વેર હાલે છે, માટે એ માર્ગ તમે ભૂલથી પણ ના પકડતા ગુરુદેવ.
હા મહારાજા, પણ કદાચ દીકરી સગુણાના ગમે રજવાડાની અંદર કે ગમે રાતની અંદર લીલોડા શ્રીફળ સ્વીકારીને આવું મહારાજા, એ તમારે પણ માન્ય રાખવું જોઈએ.
ભલે ગુરુદેવ.
આવા રાખે ઉમંગે ગુરુદેવ હાલિયા રે, એ જાવા દેશ ને પરદેશ રે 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 રે. આવા રાતે ઉમંગે ગુરુદેવ હાલિયા રે, આવા રાતે ઉમંગે ગુરુદેવ હાલિયા રે.